આજે જૂનાગઢ પોલીસ હેડક્વાર્ટર ખાતે સવારે 7:30થી તો અત્યાર સુધીમાં એક ડ્રોઈંગ અગેન્સ્ટ ડ્રગ્સ આ વિષય ઉપર જૂનાગઢ જિલ્લો ઓપન કેટેગરીમાં સોમનાથ અને પોરબંદર જિલ્લાના સંયુક્ત, આ સાથે દિવ્ય ભાસ્કર પણ આ ઇવેન્ટમાં જોડાયેલું. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ એવો હતો કે પ્રાથમિક શાળાના બાળકો, હાઈસ્કૂલના બાળકો અને કોલેજ અને ઓપન કેટેગરીના તમામ સ્પર્ધકો એક સે નો ટુ ડ્રગ્સની વિષય ઉપર પોતાનું આ ડ્રોઈંગ કરે, ચિત્ર કોમ્પિટિશન કરે. એમાં ગુજરાતના અને જૂનાગઢ જિલ્લાના ખૂબ જ નામાંકિત એવા પ્રસિદ્ધ એવા ચિત્રકારોએ એમનું જજમેન્ટ આપ્યું છે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય આ ત્રણેય કેટેગરીમાં 5,000, 10,000 અને 15,000ના બાળકોને ઇનામ આપેલા છે. દિવ્યાંગ સંસ્થાના બાળકો પણ એમણે આ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે. આ એમની એક વિશેષતા છે. બાળપણથી જ એમને આ ડ્રગ્સ છે એ દૂષણથી દૂર રહેવું જોઈએ, એમનો એક મેસેજ પહોંચે એ માટે અહીંયા 1700થી વધારે યુવાનોએ અને બાળકોએ છે એનું રજિસ્ટ્રેશન કરાવેલું. લગભગ 1200થી વધારે બાળકો અને યુવાનોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધો. મારું જૂનાગઢ નશામુક્ત જૂનાગઢ, I love Junagadh, I hate ડ્રગ્સની theme સાથે આજે આ ડ્રોઈંગ અગેન્સ્ટ ડ્રગ્સની ઇવેન્ટ છે એ ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવી. Thank you.